ભાવનગરના જાણીતા ENT સર્જનનો ડોક્ટર રાજેશ રંગાણી પોતાના દવાખાનામાં જાતે જ ઇન્જેક્શન મારી જિંદગી ટૂંકાવતા પરિવારમાં શોકનું મોજું. ભાવનગર શહેરના નામાંકિત ENT સર્જન ડોક્ટર રાજેશ લંગાણીએ ગત રાત્રે પોતાની જ હોસ્પિટલમાં જીવન ટૂંકાવતા ચકચાર મચી છે, જેમાં વાઘાવાડી રોડ પર આવેલ માધવબાગમાં રહેતા અને કાળાનાળા વિસ્તારમાં ખાનગી ક્લિનિક ધરાવતા તબીબ દ્વારા પોતાના ક્લિનિકમાં જ પોતાની જાતે કોઈ ઇન્જેક્શન વડે જીવન ટૂંકાવ્યું હતું. હાલ બનાવની જાણ થતાં પોલીસે ઘટનાસ્થળ પર પહોંચી લાશનો કબજો લઈ પીએમ માટે ખસેડી હતી. તબીબની આત્મહત્યા પાછળના કારણ હાલ જાણવા પ્રયાસ શરૂ કરેલ. શહેરના વાઘાવાડી રોડ પર આવેલ માધવબાગ પ્લોટ નંબર 40-47માં રહેતા અને કાળાનાળા વિસ્તારમાં આવેલ સૂર્યદીપ કોમ્પ્લેક્સમાં કાનના ગળાની ખાનગી ક્લિનિક ધરાવતા રાજેશ જીવાભાઈ રંગલાણી નામના તબીબે કોઈ અગમ્ય કારણોસર પોતાની જાતે કોઈ ઇન્જેક્શન લઈ આપઘાત કરી લીધો હતો. આ બનાવની જાણ તબીબના પરિવાર તેમજ અન્ય ડોક્ટરોને તેમના મિત્ર વર્તુળને થતા તેઓ તુરંત જ ક્લિનિક પર પહોંચ્યા હતા અને મોતનું કારણ જાણવા પોલીસે તપાસ હાથ ધરી હતી. આ અંગે નીલમબાગ ડિવિઝન પોલીસે જાણ કરતા પોલીસ કાફલો પણ ઘટનાસ્થળે દોડી આવ્યો હતો. અહીં તબીબના મૃતદેહનું પંચનામું કરી પીએમ માટે સર ટી હોસ્પિટલમાં મોકલી મૃતક તબીબના પરિજનોના નિવેદનો નોંધી તપાસ હાથ ધરી હતી. સિંધુનગર મોક્ષ મંદિરમાં અંતિમ વિધિ કરવામાં આવી હતી. તબીબના પરિવારમાં પત્ની અને એક પુત્રી છે. મૃતક ડોક્ટરના આપઘાત પાછળનું ચોક્કસ કારણ સામે આવ્યું નથી, પરંતુ આ ઘટના શહેરના તબીબી વર્ગ તેમજ પરિચિતોમાં શોકની લાગણી ફેલાઈ હતી.